કાલાવડની પાવન ભૂમિ પર ધર્મ અને ભક્તિનો અનોખો ઉત્સવ યોજાયો હતો. રસકુંજ હવેલી રાજકોટ અને કમલકુંજ હવેલી કાલાવડના વૈષ્ણવાચાર્ય પુરસોતમલાલજી મહોદય અને ગોપેશકુમાર મહોદયના દિવ્ય લગ્ન પ્રસ્તાવના દોહરા પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવ્ય પ્રસંગ ત્રીસ એકર વિશાળ જમીન પર રજવાડી ઠાઠમાઠ સાથે ભવ્ય રીતે ઉજવાયો હતો. આ પાવન પ્રસંગમાં લાખો હરિભક્તોએ લાભ લીધો હતો, જે કાલાવડના ઇતિહાસમાં પહેલીવાર આટલા મોટા પાયે ધાર્મિક આયોજન થયું હતું. આઠ દિવસના આ ભવ્ય કાર્યક્રમમાં હજારો સ્વયંસેવકોએ સેવા આપી હતી. આ દિવ્ય લગ્ન પ્રસ્તાવના પ્રસંગમાં જામનગરના સાંસદ પૂનમ માંડમ, ધારાસભ્ય જયેશ રાદડિયા અને મેઘજી ચાવડા સહિત અનેક રાજકીય, સામાજિક મહાનુભાવો સહિતના લાખો ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
કાલાવડને આંગણે આજે અનેરો દિવસ, દોહરો વિવાહ પ્રસ્તાવ, ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ શ્રી અને ગોપેશરાયજી મહારાજ શ્રીનો શુભ વિવાહ પ્રસ્તાવ. આજે આ વિવાહ પ્રસ્તાવની અંદર વલ્લભકુળ પરિવારના ચરણોમાં દંડવત કરું છું. કાલાવડને આંગણે આજે કહી શકાય કે ઐતિહાસિક દિવસ છે. આજે વિવાહ પ્રસ્તાવનો અનેરો દિવસ અને આ વિવાહ પ્રસ્તાવની અંદર છેલ્લા કેટલાય સમયથી તડામાર તૈયારીઓ ચાલતી હતી. ખાસ કરી અને વૈષ્ણવ સંપ્રદાય, પુષ્ટિ માર્ગીય સંપ્રદાયને ખાસ કરીને જે પ્રમાણે દાતાશ્રીઓએ દાન આપેલું છે, સ્વયંસેવકોને સમિતિએ જે રીતનું આયોજન કર્યું છે, હું માનું છું કે પુષ્ટિ સંપ્રદાયની અંદર આજે એક સુવર્ણ અક્ષરે લખાશે અને અનેક હજારોની સંખ્યામાં વૈષ્ણવોએ આ વિવાહ પ્રસ્તાવનો લાભ લીધો છે. એટલે પ્રથમ સમિતિ અને સૌ લોકોનો આભાર વ્યક્ત કરું છું અને ખાસ કરી સ્વયંસેવકોની ટીમ કે જે છેલ્લા કેટલાય દિવસોથી પોતાનો પ્રસંગ હોય એ પ્રમાણે આખું આયોજન પોતાના ખંભે ઉપાડ્યું છે અને અનેકવિધ જવાબદારીઓ આજે આ વિવાહ પ્રસ્તાવની અંદર નિભાવી છે, ત્યારે સ્વયંસેવકોનો પણ આભાર વ્યક્ત કરું છું અને વલ્લભકુળ પરિવાર અને વિવાહ પ્રસ્તાવની અંદર સહભાગી થઈ અને એક વૈષ્ણવ તરીકે આજે આનંદ અનુભવું છું, ગૌરવ અનુભવું છું અને નસીબમાં હોય તો આ વિવાહ પ્રસ્તાવનો લાભ મળતો હોય છે, એટલે આ વિવાહ પ્રસ્તાવમાં સહભાગી થવાનું પણ એક વૈષ્ણવ તરીકે હું સૌભાગ્ય.
વલ્લભાધીશ કી જય. હાલાર પંથકના કાલાવડ શહેરમાં યુવા આચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી પુરુષોત્તમરાયજી એવં પૂજ્યપાદ ગોસ્વામી શ્રી ગોપેશરાયજીના આ દોહરા લગ્ન પ્રસ્તાવના ઉત્સવમાં ભવ્યથી અતિ ભવ્ય આયોજનમાં પધારેલ શ્રી વલ્લભકુલના યુગલ ચરણોમાં સાક્ષાત દંડવત પ્રણામ. અમારા આમંત્રણને ઉત્સાહપૂર્વક વધાવી જે પધારેલ સમગ્ર વલ્લભ વૈષ્ણવોને અમારા ભગવત સ્મરણ. આ અલૌકિક ઉત્સવને તન મન ધનથી સાથ સહકાર આપવા બદલ તમામ વૈષ્ણવ પરિવારોનો હૃદયપૂર્વક સમિતિ વતી આભાર વ્યક્ત કરીએ છીએ.
વલ્લભાધીશ.
લગ્ન પ્રસ્તાવ સમિતિનું એક સૂત્ર હતું, ન ભૂતો ન ભવિષ્ય. હાલાર પંથક શહેરમાં લગ્ન પ્રસ્તાવનું આયોજન હતું. અંદાજે પિસ્તાલીસ થી સાઠ વીઘા જગ્યામાં આ પ્રસ્તાવનો સમિયાણો પથરાયેલો હતો. હજારો વૈષ્ણવ, હરિગુરુ વૈષ્ણવ ત્રિવેણી સંગમના દર્શનનો લાભ લીધો. સર્વે વૈષ્ણવો અમારા આમંત્રણને માન આપીને પધારેલ સર્વે વૈષ્ણવોને મારા હૃદયપૂર્વક જય શ્રી કૃષ્ણ.
શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી રસિકરાય પ્યારે કી જય. શ્રી પુરુષોત્તમ રાય પ્યારે કી જય. શ્રી ગોપેશરાય પ્યારે કી જય. આજના શુભ દોહરા શુભ વિવાહ પ્રસ્તાવમાં પધારેલ સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. સર્વે આચાર્ય ગૃહને દંડવત પ્રણામ. આજના દોહરા દોહરા શુભ વિવાહ પ્રસ્તાવમાં લગભગ ચાર થી સાડા ચાર મહિનાથી તૈયારીઓ ચાલી રહી છે, જેમાં ત્રણ શહેરોના અને અલગ અલગ ગામડાઓના સર્વે કન્વીનરો અને સ્વયંસેવકો છે. લગભગ બસો થી સવા બસો કન્વીનરો અને પંદરસો થી સત્તરસો સ્વયંસેવકોની ટીમ લાગેલી છે. અને લગભગ ઇઠોતેર વીઘામાં આ પ્રસ્તાવનો સ્થળની ઇઠોતેર વીઘામાં બધું આયોજન કરેલું છે. અને સાત થી સાત અગિયાર થી લઈ અને સત્તર અગિયાર સુધી સવા લાખથી આજુબાજુ વૈષ્ણવે પ્રસાદ લીધેલો છે. અને આ શુભ વિવાહ દોહરો શુભ વિવાહ પ્રસ્તાવ ઐતિહાસિક દોહરો શુભ વિવાહ પ્રસ્તાવ છે. અત્યાર સુધીમાં દોહરો શુભ વિવાહ પ્રસ્તાવ થયેલો નથી અને આવડો મોટો શુભ વિવાહ પ્રસ્તાવ થશે પણ નહીં એવું અનુમાન છે. જય શ્રી કૃષ્ણ.
વલ્લભાધીશ કી જય. આજે આજે પંદર સોળ સત્તર નવેમ્બરનો જે દોહરો લગ્ન વિવાહ પ્રસ્તાવ હતો અને જે દોહરો લગ્ન વિવાહ પ્રસ્તાવ જે પુરુષોત્તમ બાવા એવં શ્રી ગોપેશ બાવાનો આ ભવ્યથી અતિભવ્ય, એ પોતાની મહેનત અને પોતાની લાગણી અને લોકો વૈષ્ણવ પ્રત્યેનો પ્રેમ અને એ પ્રેમને વૈષ્ણવોએ માનસભર વધાવી લીધો અને માન પ્રેમને વધાવી અને એને માન આપીને વૈષ્ણવ જે આ પ્રસ્તાવને એક શોભાયમાન બનાવ્યો અને આ ભક્તિ જે કાલાવડને ભક્તિમય બનાવ્યું એવા અમારા પુરુષોત્તમ બાબા, એવા જ ગોપેશ બાબા અને સર્વે વૈષ્ણવનો ખૂબ ખૂબ આભાર. આ કાર્યક્રમને અતિ ભવ્યથી ભવ્ય કર્યો અને લગભગ સવા લાખથી પણ વધારે લોકોએ પ્રસાદ મહાપ્રસાદ લીધો. સતત આ લગભગ દસ થી અગિયાર દિવસથી આ સમિયાણું ચાલુ છે અને ઠાકોરજીના નીત નવા મનોરથ થયા અને જે નાની ઉંમર નાની ઉંમરમાં પોતે પોતાના લગ્ન અને પોતે ગામડે ગામડે જઈ અને જે એક વૈષ્ણવ સંપ્રદાયમાં એક નવી પ્રેરણારૂપ એક જાગૃતિ લાવ્યા, એ બદલ ખૂબ ખૂબ અમારા બાવાને ચરણોમાં દંડવત પ્રણામ.